નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં એક વાર્તા સાંભળીશું. વાર્તાનું નામ છે વિશ્વાસ અને હિંમત. એકવાર સ્વામિનારાયણ ભગવાન એક ભક્ત નદીના કિનારે જઈને દર્શન કરી રહ્યા હતા. ત્યાં એક માછીમારે નદીમાં માછલી પકડી રહ્યો હતો, પણ અચાનક તે મજબૂત પ્રવાહમાં ફસાઈ ગયો. તે જીવ માટે લડતો રહ્યો, પણ જળસંગ્રહ એટલો પ્રચંડ હતો કે કોઈ મદદ કરી શકે નહીં. સૌ લોકો ડરી ગયા અને નદીના કિનારે ઊભા રહીને જોયા કરતા રહ્યા. એ વખતે એક નાનકડા છોકરાએ, જે સ્વામિનારાયણ ભગવાનનો સખત ભક્ત હતો, હિંમતભેર પાણીમાં ઝંપલાવ્યું. લોકોએ તેને અટકાવવાનો પ્રયાસ કર્યો, "તું એક નાનો છોકરો છે, તારી જાત જોખમમાં મૂકીશ તો શું થશે?" પણ છોકરાએ જવાબ આપ્યો, "જ્યાં નડતર હોય ત્યાં ભગવાન સાથે હોય." તે તીવ્ર પ્રવાહ વચ્ચે જઈ માછીમારને સલામત બહાર કાઢ્યો. સૌ લોકો આશ્ચર્ય થયું કે એક નાનકડો છોકરો એટલી હિંમત અને શ્રદ્ધાથી કામ કરી શકે છે. શીખ: જો તમે હિંમત અને વિશ્વાસ રાખશો તો કોઈ પણ મુશ્કેલી તમને હરાવી શકશે નહીં. તો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.